મત જોતો તો ત્યારે અડિયું કાઢતા હતા, બરોબર છે, તમારું બધું કામનો સોલ્વ કરશું અમે. અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી, ગટરના પાણી આવે છે. જુઓ આ શીશો, અમે બીમાર, સુવાસ ચડે, અમે નબળા માણસો ટાંકા ક્યાંથી મંગાવીએ સાહેબ?
મત માટે મહિલાઓ પાસે ઘરે ઘરે જતા હતા, ત્યારે આ વિસ્તારની મહિલાઓ છ મહિનાથી દુર્ગંધવાળું પાણી પીવે છે, ત્યારે આને નિવારણ લાવવા માટે કોઈ પણ પગલાં લેતા નથી. તંત્ર પણ જાણે કે આંખ બંધ કરીને બેસી ગયું એવું લાગે છે.
ગુજરાતભરમાં વિકાસની વાતો થાય છે, પણ વિકાસ જાણે અમુક શહેરો સુધી જ સીમિત રહીને અન્ય જગ્યાએ પહોંચ્યો જ ના હોય તેવું લાગે છે. ધોરાજી નગરપાલિકા અહીં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી પણ મળતું નથી, જેને કારણે લોકોમાં ભારે આક્રોશ છે. ધોરાજી શહેરની અંદર ઘણા લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યા યથાવત છે. અહીંના લોકોનું કહેવું છે કે ધોરાજીમાં નગરપાલિકા દ્વારા જે પીવાના પાણીનું આઠથી દસ દિવસે વિતરણ કરવામાં આવે છે તે પણ ગંદુ અને દૂષિત પાણી વિતરણ કરાય છે. ધોરાજીના લાલા લજપતરાય વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે અહીં નગરપાલિકાના પીવાના પાણીની જે પાઇપલાઇન છે તે પાઇપલાઇનની અંદર ભૂગર્ભ ગટરના પાણી ભરાઈ જવાના કારણે આ ગંદુ પાણી લોકોના ઘર સુધી પહોંચે છે અને આ પાણી પીવાના કારણે લોકો ચામડીના રોગ, તાવ અને ઝાડા ઉલટી જેવા રોગના શિકાર બને છે. નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.
જે ધોરાજીમાં લગભગ ઘણા સમયથી આ દુર્ગંધ અને ગટરનું પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. આ પાણી એટલી હદ સુધી ખરાબ છે કે જો લોકો પાણી પીવે તો પથરીની તકલીફ થાય છે, શ્વાસની તકલીફ થાય છે, મેલેરિયા જેવી તાવની પણ તકલીફો થાય છે, બાળકો બીમાર પડે છે. ત્યારે હમણાં જ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે આ વિસ્તારમાં એમ કહેવાય કે અમુક ભાજપના જે કાર્યકરો છે અને ધારાસભ્યના માણસો છે એ મત માટે મહિલાઓ પાસે ઘરે ઘરે જતા હતા, ત્યારે આ વિસ્તારની મહિલાઓ છ મહિનાથી દુર્ગંધવાળું પાણી પીવે છે, ત્યારે આને નિવારણ લાવવા માટે કોઈ પણ પગલાં લેતા નથી. તંત્ર પણ જાણે કે આંખ બંધ કરીને બેસી ગયું એવું લાગે છે. આ પાણી એટલું દુર્ગંધવાળું છે, જે ધારાસભ્ય ધોરાજી ઉપલેટાના છે, એકવાર આ પાણી પીએ તો અમને એમ લાગે કે આ ધારાસભ્ય વિસ્તારને લોકોની પ્રજાની આ વેદના સમજી શકે છે.
અને અમે નબળા માણસો છીએ અને આવા પાણી અમને આપે છે. મત જોતો તો ત્યારે અડિયું કાઢતા હતા, બરોબર છે, તમારું બધું કામનો સોલ્વ કરશું અમે. અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી, ગટરના પાણી આવે છે. જુઓ આ શીશો, અમે બીમાર, સુવાસ ચડે, અમે નબળા માણસો ટાંકા ક્યાંથી મંગાવીએ સાહેબ?
બોલો, અમારું કાંઈક ગરીબ માણાનું કાંઈક ઉધાર કરવો પડે કે નહીં? દોરું હાવ હાવ કદડા આવે છે અને ધારાસભ્ય દેખાતા જ નથી, પાછા મત લઈને વયા જાય છે ને અમને જવાબ આપતા નથી. કોઈ જાતિ અમારી અરજ કે રાવ સાંભળતા નથી.
ધોરાજી નગરપાલિકા દ્વારા દૂષિત પાણી વિતરણ કરાયા બાદ ધોરાજીના રાજકારણ પણ ગરમાયું છે. ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખે ગંભીર આરોપ લગાવ્યા અને કહ્યું કે નગરપાલિકાના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની અણઆવડતના કારણે પ્રજાને દૂષિત પાણી પીવા માટે મજબૂર બનવું પડે છે. તો કોંગ્રેસના આરોપ પર પ્રત્યારોપ કરતા ભાજપ શહેર પ્રમુખે કહ્યું કે ગત ટર્મની અંદર નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું અને પાણી વિતરણ વ્યવસ્થામાં કોંગ્રેસે કોઈ આયોજન નહીં કર્યું હોવાથી પ્રજા હાલાકી ભોગવી રહી છે.
ધોરાજી શહેરની અંદર આઠથી દસ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે અને એ પણ દૂષિત અને ડહોળું પાણી વિતરણ કરવામાં આવે છે, જેને કારણે લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. માત્ર ભારતીય જનતા પાર્ટીના પાપે અને વહીવટદારના વાકે ધોરાજીની શહેરની પ્રજા આ પીડા ભોગવી રહી છે. બે હજાર સત્તરની અંદર ધોરાજી શહેરમાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવી ત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, જેને કારણે ધોરાજી શહેરની પ્રજાને આઠથી દસ દિવસે પાણી મળે છે અને હાલમાં જે દૂષિત ડહોળું પાણી મળી રહ્યું છે એ વહીવટદારના વાકે મળી રહ્યું છે. છેલ્લા દોઢ વર્ષથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે, પરંતુ વહીવટદાર દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી, જેને કારણે લોકોને પીડા ભોગવવી પડે છે.
હાલ અશુદ્ધ અને ગંદુ પાણી જે મળે છે, ફોફરમાંથી જે પાણીની ઓછું પાણી હોવાના કારણે પાણી ગંદુ અને ઓછું મળે, ગંદુ અને અશુદ્ધ મળે છે. તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં ફિલ્ટર પ્લાન્ટ દ્વારા મળતું નથી. તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કોઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નથી અને છેલ્લા પાંચ વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે. ધોરાજી નગરપાલિકામાં જે કંઈ શાસન છે અત્યારે ચાલી રહ્યું છે તેમાં સરકાર સીધી દેખરેખ રાખે છે, પરંતુ જે બોડી જે તે સમયે હતી તે તેને ધોરાજીની પ્રજા માટે પાણી સમયસર મળી શકે તેવું આયોજન ન કરવાના કારણે હાલ ધોરાજીની પ્રજા ભોગવી રહી છે.
જીવન જીવવા પાયાની જે જરૂરિયાત છે તે પાણીને લઈને પણ આરોપ પ્રત્યારોપની રાજનીતિ થાય છે, જ્યારે કે જનતાની સ્થિતિ તેમની તેમ જ છે. ગુજરાત કે જે વિકાસ મોડલ સ્ટેટ તરીકે દેશમાં રજૂ થાય છે, ત્યાં આ પ્રકારે પાણી જેવી જીવન જરૂરિયાતની વસ્તુ માટે પણ લોકોને સંઘર્ષ કરવો પડે છે, વલખા મારવા પડે છે, લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આ સ્થિતિમાં સત્તા પક્ષ કે વિપક્ષ ક્યારે જનતાનો અવાજ બને છે અને લોકોની મુશ્કેલીનો ઉકેલ લાવે છે તે જોવું રહ્યું. ધોરાજીથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak.